અત્યારમાં કપાસ જોવા આવી ગયા છો. જો આપણો કપાસ છે સારામાં સારો અને ક્યારેય ખૂબ આવી ગયા છે કો હજી કાંઈ પાયો નહીં. જુઓ કેવો કપાસ છે, લીલો સમ ઊભો છે ને, સારામાં સારો છે ને કપાસ. જુઓ કેટલી કેરીઓ છે જોઈ લો. આ કેરા જુઓ કેવડા કેવડા છે, જુઓ મોટા મોટા છે ને. જુઓ બધા કપાસની એની કેરીઓ છે જુઓ.